આ લ્યો, થોડોક નાસ્તો કરી લ્યો. કેમ ખાતા ખાતા અટકી ગયા? શું વિચાર કરો છો?
હું કે સો લાય જમવાનું થઈ ગયો?
એ હા, લ્યો જમી લ્યો. કેમ અટકી ગયા જમતા જમતા? શું વિચાર કરો છો?
આજથી છ મહિના પહેલા કેવા આપણે બધા ભેગા રહેતા હતા. આજે મને મારા નાના ભાઈની યાદ આવી ગઈ.
કેમ આજે અચાનક ભાઈની યાદ આવી ગઈ?
કાંઈ નહીં, મને મોટા ભાઈની યાદ આવી ગઈ.
કેમ અચાનક મોટા ભાઈની યાદ આવી ગઈ?
યાદ એટલે આવી કે તે મારો નાનો ભાઈ છે અને મોટા ભાઈ તરીકે મારી એની ફરજ છે પૂછવાની.
હા, ઈ તો છે.
તેની સાથે મમ્મી પપ્પા પણ છે અને જમીન ઘેરે રાખી છે તો કેટલા ખર્ચા થતા હોય. આખું વર્ષ મહેનત કરે ને ત્યારે પૈસા ભાળતા હોય છે. તો આજ મને વિચાર એવો આવ્યો, મોટા ભાઈ તરીકે નાના ભાઈને થોડી મદદ કરું. મારા ભાઈએ મારી પાસે ક્યારે એક રૂપિયો પણ નથી માગ્યો, એને જરૂર નહીં હોય.
હા, ઈ વાત તમારી હાચી છે.
આપણે દેશમાં આવ્યા અને છ મહિના થઈ ગયા. આપણે તો સમજ્યા કે મમ્મી પપ્પા આપણી સાથે છે, પણ મોટા ભાઈ તો એના એકલા છે અને પાછા મોટા ભાઈને ખર્ચા કેટલા, છોકરા ભણે અને કમાવાળા પાછા ભાઈ એકલા.
હા, ઈ વાત તો છે.
તને એમ નથી લાગતું કે ભાઈને આપણે કદાચ ટેકો કરવો જોઈએ? ભાઈએ આપણી પાસે ક્યારેય એક રૂપિયો નથી માંગ્યો.
હા, ઈ વાત તમારી હાચી, ટેકો કરવો જોઈએ.
લાવ મારા નાના ભાઈને થોડીક મદદ કરું જે થાય. હાલ ભાઈને દસ હજારનો ટેકો તો કરું. મેસેજ દસ હજાર આ કોણે નાખ્યા છે? હાલ નાના ભાઈને ફોન તો કરી દો. આ ભાઈને દસ હજાર ટ્રાન્સફર તો મેં માર્યા, આ મેસેજ પાછો કેમ પૈસા આવ્યાનો બતાવે છે? હાલ ભાઈને ફોન તો કરું. હા ભાઈ, મેં તારા ખાતામાં દસ હજાર રૂપિયા ટ્રાન્સફર માર્યા છે. હા ભાઈ, આ દસ હજાર રૂપિયા તો મેં ટ્રાન્સફર તમારા ખાતામાં માર્યા છે. કેમ ભાઈ, તે પણ ખાતામાં પૈસા નાખ્યા? એમાં મોટા ભાઈ મને એવું લાગ્યું કે ભાઈને થોડી ખેંચ છે, બાળકો ભણે છે એટલે ભાઈને થોડોક સપોર્ટ કરું. ના ભાઈ, મને પણ એવું હતું કે ભાઈને થોડીક જરૂર હશે પૈસાની તો દસ હજાર રૂપિયાનો ટેકો કરું.
ખરેખર મને નાનો ભાઈ લક્ષ્મણ જેવો મળ્યો છે. હું ખૂબ ભાગ્યશાળી છું.
હા, ઈ વાત હાચી છે, બધાને આવા ભાઈ નથી મળતા.
ખરેખર મને મોટા ભાઈ રામ જેવા મળ્યા છે.
સાચી વાત છે, તમે ખૂબ નસીબદાર છો.
ખરેખર મિત્રો, જો ભાઈઓમાં આવો પ્રેમ રાખશો ને તો ક્યારેય તમારા જીવનમાં દુઃખ નહીં આવે. ને હા મિત્રો, આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.